નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો મિત્રો? હું આવી ગયો છું મિત્રો માતા મઢ. જો, અહીંયાથી માતા મઢ આ રસ્તો જાય છે. જો મિત્રો, આ માતા મઢ અમે આવી ગયા છું. હું હવે બહાર નીકળી રહ્યો હું, મતલબ આગળથી જવાય છે રસ્તો. હું તમને આગળ માતા મઢનું મંદિર બતાવું છું મિત્રો. માતાનું મઢ અહીંયા આશાપુરા કહે છે લોકો. ઓકે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તમને હજી બતાવશું માતાજીનું મંદિર અને હું રોડ ઉપર ગાડી લઉં ને એટલે તમને માતાજીનું મંદિર બતાવું છું. કેટલી અહીંયા પબ્લિક આવે છે મિત્રો. હવે જવાની તૈયારી છે કે હું તમને આશાપુરાનું મંદિર બતાવી રહ્યો છું મિત્રો. હવે રોડ આવી ગયો છે એક્ઝેક્ટ સામેવાળો. જો મિત્રો, એક્ઝેક્ટ સામેવાળો આ રોડ આવી ગયો. જો, હાલો, જો આપણી ગાડી જુઓ. વાહ ભાઈ વાહ! જો મિત્રો, હવે અહીંયાથી મંદિર ક્લિયર ચોખ્ખું દેખાશે અહીંયા સામે મિત્રો. જો, હું તમારો કાચ ખોલી દઉં હું. જો, કાચ ખોલી દીધો, એથી મંદિર સામે દેખાય છે. જો, જો આ મંદિર ઉંયાથી સામે દેખાય છે. પછી હું અંદર જઈને તમને બતાવીશ. જો, ઓ રહ્યું સામે મંદિર આશાપુરાનું મિત્રો. જો, હું રોડ ઉપર ચાલી રહ્યો હું. જો, આગળ એ બસ સ્ટોપ થાય છે, આગળ આ મંદિર છે મિત્રો. હું તમને મંદિરમાં જઈને વિડીયો પણ બતાવીશ. મિત્રો, હવે નીચે ગાડીઓ લે છે લોકો, તો હું નીચે ગાડી વાળું હું. ઓકે મિત્રો, જો આ નીચે હવે આપણે આશાપુરા મંદિરે ગાડી જઈ રહી છે. જો, નીચે ગાડી ઉતરી રહી છે. જો, ચાલો માં મિત્રો. જુઓ મિત્રો.